નમસ્કાર દર્શક મિત્રો, Noble India Newsમાં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છોટાઉદેપુર જિલ્લાના. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની ઘણી ગ્રામ પંચાયતોમાં ગ્રામસભામાં તલાટી અને અધિકારીઓ ગાયબ. 2જી ઓક્ટોબરના રોજ રાજ્યભરમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવે છે. નસવાડી તાલુકાની 60 ગ્રામ પંચાયતોમાં પણ ગ્રામસભા હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દરેક ગ્રામ પંચાયતમાં તલાટીની સાથે જિલ્લા અથવા તો તાલુકાથી એક અધિકારીને પણ મૂકવામાં આવે છે. નસવાડી તાલુકાના પલાસની ગામે જિલ્લામાંથી રમતગમત અધિકારીને મૂકવામાં આવ્યા. તેઓ તો આવી ગયા, પરંતુ તલાટી ક્યાંય દેખાયા નહીં. જાણવા મળ્યું કે તેઓ ગાંધીનગરથી આવી રહ્યા છે. તો શું હેડક્વાર્ટર છોડવાની પરવાનગીની લીધી હતી? તો તાલુકામાંથી બીજા કેમ ના મુકાયા? તેવી જ રીતે આમરોલી ગ્રામ પંચાયતમાં તો તલાટી કે અધિકારી કોઈ જ ના આવ્યા. ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર હતા, જેથી ગ્રામજનોએ આક્રોશ પણ ઠાલવ્યો. કુકરદા ગ્રામ પંચાયતમાં તલાટી અને સરપંચ અને ગ્રામજનોએ સભા કરી. કુકરદામાં તાલુકા વિકાસ અધિકારી શ્રીની નિમણૂક કરાઈ હતી, પરંતુ તેઓ ના પહોંચ્યા. ગ્રામસભાની જાણ પહેલેથી જ હોય છે, તો અન્ય કામગીરી માટે ગ્રામસભા કેમ છોડવી? બપોરના સમયમાં સરીપાની ગ્રામ પંચાયતમાં ટીડીઓ સાહેબને આ વિશે પૂછતા તેઓએ કોઈ જવાબ આપ્યો નહીં અને પોતાની પ્રતિક્રિયા માટે ના પાડી દીધી. જનતા સમજદાર છે, આગળ કાંઈ કહેવાની જરૂર નથી.
આજે ગ્રામસભાનો 2જી ઓક્ટોબરે કમ્પલસરી છે, બરાબર? એ એમના ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે છે. એના માટે અમને બધાને જ ખબર હતી, આખા ગ્રામજનોને, અને કાલે જાણ કરવામાં આવી એટલે બધા ગ્રામજનો આજે આવ્યા. આજે એમની ફરજ છે કે જેટલા બી અહીંયા અધિકારીઓ છે, મતલબ દાખલા તરીકે જે આપણે તલાટીની વાત કરેલી કે અહીં સરપંચની હોય, બરાબર? સરપંચ એવું ખબર છે કે આપણને બહાર છે અત્યારે, તો એની જગ્યા પર ઉપસરપંચ તરીકે અહીંયા આવ્યા છે ખરા, પણ જે અધિકારી જ ના હોય તો અમે કેવી રીતે ગ્રામસભા ભરીએ? અને ગ્રામસભા ભરવાનો અમારો મુખ્ય ઉદ્દેશ શું છે કે અમારા ગામના જે પણ પ્રોબ્લેમ છે એને સોલ્વ કરવા માટે ગ્રામસભા ભરીએ. અત્યારે કેવું થાય અત્યારે કે આ જાણી જોઈને એવું કરવામાં આવતું ને એવું લાગે છે, કેમ કે ડીડીઓને બી કોલ કર્યો અત્યારે, ટીડીઓને બી કોલ કર્યો, પણ અમને પ્રોપર આન્સર મળતો નહીં આના માટે. એટલે અમારી રિક્વેસ્ટ છે કે આવા આવું ના થાય, કેમ કે અમારા ગામના પ્રશ્નો માટે આ ગ્રામસભાનું આયોજન કરવામાં આવે. ગ્રામસભા ટાઈમપાસ માટે કરવામાં નહીં આવતી. આ દરેક ગામ જેટલા બી અમારા ગામના બધા વડીલો છે કેવાય કે અત્યારે બધા ખેતી પ્રધાનવાળા છે, બરાબર? પણ ટોટલી એ લોકો અત્યારે ખેતીના માટે જવાના છે. અત્યારે પોતાનો ટાઈમ કાઢીને અત્યારે અહીંયા ગ્રામસભા ભરવા માટે આવ્યા, તો બી એ લોકોને કશું જ પડેલી નહીં. અધિકારીઓને એવું છે કે પોતે મન ફાવે એમ બધું કરવા બેસી જાય અત્યારે. એટલે રિક્વેસ્ટ છે કે આવું ના થાય અને લોકોના પ્રશ્ન સમજવા માટે ગ્રામસભા બનાવીએ તો એનો પ્રોપરલી યુઝ કરે.
શું નામ?
રાકેશ રાઠવા, અમરોલી.
આજરોજ મને પલાસણી જૂથ ગ્રામ પંચાયતના ગ્રામસભાનો ઓર્ડર કરેલો હતો. મને 10 વાગ્યાનો ટાઈમ હતો, પણ હું 10 વાગતા પહેલાં 15 મિનિટ બાકી હતી અને ત્યારે મેં તલાટી સાહેબશ્રીને ફોન કર્યો હતો. એમને મને એવું કીધું કે 11 વાગે હું પહોંચીશ. તો હું રસ્તામાં પછી વેઇટ કર્યો 11 વાગ્યાનો સમય માટે અને આજ સુધી 11 વાગી ગયા છે, પણ તલાટી સાહેબ હજી હાજર થયા નથી. મારો હોદ્દો છે જિલ્લા રમતગમત અધિકારી, છોટાઉદેપુર.
શું નામ છે?
વિક્રમભાઈ.